મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચરના પ્રસંગોની આપણે કથા કરીએ છીએ. એકવાર શ્રીજી મહારાજ કાઠી સવારો સાથે વડતાલ જતા હતા. આ વખતે મહારાજની સાથે મોટા મહેમદાવાદવાળા વિપ્ર દુર્લભરામ વડાદરા એ પણ ભેળા હતા. વડતાલ જતા રસ્તામાં કોઈ ગામની ભાગોળે બપોરા કરવા મહારાજ ઉતર્યા. ગામના પાદરમાં વૃક્ષો હશે, વૃક્ષોની નીચે મહારાજ થોડીવાર વિહામો લીધો. ભેળું ભાતું હશે અથવા તો ગામમાં કોઈ ભક્ત હશે તો રોટલા લાવ્યા હશે. બપોરા કર્યા, ઘોડાને થોડા નિરણ વગેરે નાખ્યા હોય, થોડા વિહામો લઈ પછી ચાલવાનો સમય થયો. ત્યારે દુર્લભરામ પોતાની ઘોડીને પાણી પાવા આગળ થયા, પણ ઘોડી આગળ જાય નહીં, કારણ કે બધા ઘોડાના સમૂહમાં થોડા દિવસથી ઘોડું રહેતું હોય એટલે એનાથી નોખું પાડવું ને બહુ કઠણ. ગાયો એકસાથે રહેતી હોય ગૌશાળામાં, પછી એમાં એક ગાયને નોખી પાડવી એ બહુ કઠણ, કારણ કે એ સમૂહમાં રહે અને અરસપરસ હેત થઈ ગયા હોય. એમાં ઘોડા થોડા દિવસો સાથે રહ્યા એટલે દુર્લભરામ એના ઘોડાને પાણી પાવા માટે આમ કે આગળ પાણી પાવો, આગળ નીકળું, પણ બધા ઘોડા હતા ને એટલે એનું ઘોડું આગળ ન ગયું. દુર્લભરામ મહેનત કરે એ જોઈને મહારાજ બોલ્યા મહારાજ કે જો ઘોડી બળવાન હશે તો નહીં જાય, અને જો દુર્લભરામ બળવાન હશે તો લઈ જાય. પછી મહારાજે એવું કીધું કે એમ આ જીવને માયામાં હેત છે ને ભગવાનને માયામાંથી કાઢવા છે. ત્યારે સુરાખાચરે કીધું, ભણે બા ઠેઠ લઈ જાજો, પણ વચમાં મેલશોમાં. મહારાજ અમે અહીંયા માયામાં રહી જઈએ એવું ન થાય, એમને ઠેઠ લઈ જાયજો, દયા કરજો, એવું સમય ઉપર સુરાખાચર બોલ્યા. ઘોડાની વાત હાલે છે, એમાં સુરાખાચરના હૃદયમાં કેવી સાવધાની છે. મહારાજ કે આ ઘોડાની જેમ આ જીવ માયામાંથી બહાર નીકળતો નથી, ભગવાનને બહાર કાઢવો છે. સુરાખાચરે પ્રાર્થના એવી કરી દીધી. મહારાજ કે જો દુર્લભરામ બળવાન હશે ને તો ઘોડાને લઈ જાય, નહીતર ઘોડું નહીં જાય, ઘોડું બળવાન હશે તો. વાલા ભક્તજનો, આ શરીર છે ને એ ઘોડાની જગ્યાએ છે. આપણો આત્મા છે એ સ્વાર છે, એના માલિક આ શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ એના માલિક આપણે છે. ભગવાને આ સાધન આપણને આપ્યું છે, તો એને પરવશ ન થવું. આપણો આત્મા સ્વાર એ જેમ કહે એમ ઘોડું કરવું જોઈએ. આપણું મન છે, આ ઇન્દ્રિયો છે, એ આંખ એમ કહે મારે આ જોવું છે, કાન કે આ મારે સાંભળવું છે, જીભ કે આ મારે ખાવું છે, તો એ નક્કી આપણે કરવું જોઈએ કે મારે આ આંખને આપવું કે નહીં, એ મારા જીવનું એમાં હિત થાય એમ છે કે અહિત. પોતે બળવાન થઈ અને પોતાનું હિત હોય એટલું આંખ, કાન, જીભ એ ચાલે, નહીતર નહીં. એવી રીતે મન. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે કેટલાક મનને રમાડે છે અને કેટલાકને મન રમાડે છે અને કેટલાક મનને રમાડે છે. તો મન આપણને રમાડે છે કે આપણે મનને રમાડીએ છીએ?
આપણું હિત શેમાં છે? આપણે ભક્ત ચિંતામણીનો પાઠ કરવાનો નિયમ લીધો હોય, એક પ્રકરણ દરરોજ વાંચતા હોઈએ અને ટીવી જોવામાં ટાઈમ વયો જાય, થોડો સમય હોય એ કે હાલો ટીવી જોઈ લઈએ, સારું આવે છે, તો તુરંત સ્વાર બળ્યો હોય ને તો એને એમ થાય કે જોઈને મને શું ફાયદો છે, હું ભગવાનમાં મન રાખીશ તો મને ભગવાનમાં હેત થાય. એમ દરેક વસ્તુમાં આપણે સ્વાર બળ્યો હોવો જોઈએ. આપણે કહીએ એમ મન કરવું જોઈએ, ઇન્દ્રિયો, અંતઃકરણ, શરીર કરવું જોઈએ, પણ એ કહે એમ નહીં તો આપણે બળિયા કહેવાય. મહારાજે આવું કીધું કે આ દુર્લભ રામ જો બળિયા હશે તો ઘોડીને આગળ લઈ જશે અને ઘોડું બળવાન હશે તો નહીં જાય. સુરા ખાચરે એ વખતે પ્રાર્થના કરી, મહારાજ આ માયામાં જીવ પડ્યો છે, પણ મહારાજ તમે ઠેઠ લઈ જાયજો, અમને વચ્ચે છોડી નહીં દેતા. એટલે મહારાજ એમ બોલ્યા કે અમારે તો ઠેઠ લઈ જવા છે, પણ એના સ્વભાવે તણાઈ જશે, તેમાં અમે શું કરીએ? પછી મહારાજે એક દ્રષ્ટાંત આપ્યું કે જેમ એક વાદી હતો ને ભેળું એક માકડું, બોકડું તથા સર્પનો કરંડિયો હતો. આ જૂના સમયનું દ્રષ્ટાંત છે. મોટા સંતો પણ આ દ્રષ્ટાંત દેતા, પ્રસાદીનું છે. શ્રીજી મહારાજે આ દ્રષ્ટાંત આપ્યું. એ જે મદારી હતો તે નદી ઉતરવા માંડ્યો ને વરસાદના ફોરા પડવા માંડ્યા. એક તો નદીમાં પાણી, ઉપર વરસાદ માંડ્યો વરસવા, એટલે ખંભે વાંદરું હતું, માથા ઉપર સરપનો કરંડિયો હતો, એક હાથમાં બકરું એને આમ ઝાલ્યું હતું. ઓલા ફોરા મીંડાને પડવા એટલે ઓલું માકડું વાંદરું એના સ્વભાવ પ્રમાણે હરપનો કરંડિયો માથા ઉપર હતો, એનું ઢાંકણું ખોલીને પોતાના માથા ઉપર રાખ્યું. એટલે ઓલા પાણીના ટીપા હરપ ઉપર પડ્યા, હરપ કૂદીને પડ્યો પાણીમાં. તો ઓલો મદારી હરપને લેવા ગયો, ત્યાં બકરું મુકાઈ ગયું.
અને જ્યાં બકરું લેવા ગયો ત્યાં ઓલું માકડું વાંદરું એને ઠેકડો માર્યો. એ બધાય ગયા, એક મદારી બારો નીકળો. એમ સ્વભાવે બધાય તણાઈ ગયા. તેમ આ જીવ એની અવળાઈએ કરીને માયામાં રહે છે. મહારાજે એવું કીધું કે જીવની એવી અવળાઈ છે. અમારે તો એમને માયામાંથી કાઢી, જેમ ઘોડાની તરસ છીપાવવી હતી, દુર્લભરામ પાણી પાવા જતા હતા, એમ અમારે તો અમારી મૂર્તિનું સુખ આપવું છે, ધામમાં લઈ જવા છે. પણ આ જીવના સ્વભાવ એવા છે. આ દ્રષ્ટાંત દઈ મહારાજે સુરાખાચરને સમજાવ્યું અને સુરાખાચરે સમય પ્રાર્થના કરી, ભણ્યું મહારાજ અમને આ માયામાંથી કાઢજો અને મહારાજ અમને ઠેઠ લઈ જજો, વચ્ચે નહીં છોડી દેતા. એવી મહારાજને સુરાખાચરે પ્રાર્થના કરી. આપણે પણ મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ, મહારાજ તમે દયાળુ છો, અમને આવું સરસ શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ આપ્યા છે. ભગવાને આંખ ન આપી હોત તો મહારાજનું દર્શન કેવી રીતે કરત? વાણી ન આપી હોત ભગવાનનું નામ સ્મરણ કીર્તન કેવી રીતે કરત? કાન ન આપ્યા આપ્યા હોત તો ભગવાનની કથા કેવી રીતે સાંભળત? સર્વ અંગે પૂર્ણ શરીર મળ્યું છે, સાજું મળ્યું છે. આ આપણા આત્માને આવો સરસ સમાજ ભગવાને આપ્યો છે, એનો ઉપયોગ ભગવાનમાં હેત કરવામાં કરવો, જન્મો જન્મની તૃષા छिપાવવા માટે કરવો. અને આપણે ભાગ્યશાળી છીએ કે આપણને મહારાજની મૂર્તિ મળી છે, આ મહારાજનો આશરો યોગ થયો છે. એમના ચરણમાં પ્રીતિ કરીએ, એમની નવધા ભક્તિ કરીએ તો માયા તરી જવાય. ભગવાને આપણી ઉપર ખૂબ દયા કરી છે. તો સુરા ખાચરની જેમ વિશેષ ને વિશેષ આપણે મહારાજને સમર્પિત રહીએ, મહારાજમાં પ્રીતિ થાય એવો અભ્યાસ કરવો. સહજાનંદ સ્વામી મહારાજની જય.